જુષ્ટો મુક્ત ગણે નિજાક્ષર પદે દિવ્યાકૃતિં સાદરમ યો ભક્તો પ્રકટી બભૂવ દય્યા ધર્માજન શ્રેયસે. અત્ર ન મૂલયિતું સ્વધર્મ વિવિતું સાધુશ્ચ ધર્મં શુભમ ધ્યાયેतं હરિમીશ્વરેશ્વરમહં સદ્બુદ્ધિદ્વં સર્વદા. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી અવતારિણે પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. ઓમ શ્રી સ્વામીને નમો નમઃ. સહજાનંદ સ્વામી મહારાજની જય. હાડ પંપાળ માયા વરદાન ખોવીજી, એ પણ વાત વિચારીને જોવીજી. હીરો હાથ આવે ધૂળને ન ધોવીજી. દિનમાં સૂઈ રહી રાત ન ડોવીજી. દિનમાં હિંડે માર્ગ મળે, રાતમાં ઘણું રડવડીએ. ત્રેમ પ્રગટ મૂકીને પરોક્ષ ભજતા, કહો પાર એમાં કાંઈ પડી. જેમ કોઈ ફૂલવાડીના ફૂલ મેલી આકાશ ફૂલની આશા કરે, પાર વિના પરિશ્રમ પડે, સાર થોડું જ મળે શરે.
તેમ પ્રગટ પ્રભુને પરહરે પરોક્ષમાં કરે પ્રતીત. તે તો પિયુષનો તરુ પરહરી કરી છાસ પીવા ચાહે ચીત. ટાણે ટેવ રાખી નહીં કરે કટાણે કોઈ ઉદ્યમ, તેમાં ન પડે પાસરો પડે તેમાં તે પૂર્ણ શ્રમ. માટે સમો સાચવવો પ્રગટ સુકરવી પ્રીત. તે પૂરણ તક પાકે ખરી વળી થાશે જગત માહી જીત. એટલું કર્યું તો સર્વે કર્યું, કેડે કરવું ન રહ્યું કાંઈ. મનુષ્ય દેહનો લાભ મળ્યો આવી આ ભવમાં. સર્વે સિદ્ધાંતનું સિદ્ધાંત એ હજ રેવું પ્રગટ પ્રભુ પરાયણ. મન વચન કર્મે કરી ભજવા સ્વામિનારાયણ. એહ ઠીક ઠેરવી વાત અંતરે, પછી રેવું નિર્ભય ન ચિંત. એટલું સમજે સર્વે સમજ્યા, સમજાણી સનાતન રીત. મળ્યો માર્ગ મહાસુખનો, જેમાં દુઃખ નહીં લવલેશ. નિષ્કુળાનંદ નકીએ વાર્તા, માનવો મોટાનો ઉપદેશ. નિષ્કુળાનંદ નકીએ વાર્તા, માનવો મોટાનો ઉપદેશ.
નિષ્કુળાનંદ સ્વામીએ આજના કડવાની અંદર પ્રગટ ભગવાનને મૂકી અને જે ભજે છે એ તો જેમ હાથમાં હીરો હોય એને ધૂળ નાખે એવું છે. ફૂલવાડીના ફૂલના બગીચાના ફૂલને મૂકી અને આકાશમાં ઉગેલા ફૂલને તોડવા જેવું છે. પ્રગટને ભજી ભજી પાર પાયમાં ઘણા ગીધ ગુનિકા કપે વૃંદ કોટી. વ્રજતણી નાર વિભિચાર ભાવે તરી પ્રગટ ઉપાસના સૌથી મોટી. આ મુક્તાનંદ સ્વામીનો પ્રભાતિયો છે. પ્રગટ ભગવાન મળ્યા વિના દૂધને મૂકીને છાશને પીવે એવો ડાહ્યો છે. અમૃતને મૂકી અને પાણી પીવે એવો છે. એ પ્રગટ ભગવાનને મળ્યા વિના મોક્ષ થશે નહીં. આ મનુષ્ય દેહનો લાભ એટલો કે નિષ્કાન કે સિદ્ધાંતનો સિદ્ધાંત એ છે, સારનો સાર એ છે કે પ્રગટ ભગવાનનું ભજન કરી લેવું. પ્રગટ મિલા તબ જાનિયા મિલિયા સબ કુછ મોય, સાધન સબ પૂરણ ભય પ્રસન્ન મો પર હોય. જ્યાં સુધી પ્રગટ ભગવાન ન મળે ત્યાં સુધી આ જીવનું આત્યંતિક કલ્યાણ થતું નથી. ગઢપુરની અંદર એભલ બાપુ, જીવુબા, લાડુબા, એ આખો એભલ પરિવાર જ્યારે ભગવાનની ઓળખાણ નહોતી થઈ, એ બ્રાહ્મણ પાસે ભાગવતની કથા કરાવે, કથા વાંચે. એમાં આવે જ્યારે અધર્મનો વધારો થાય છે ત્યારે ભગવાનનો અવતાર પૃથ્વી ઉપર પ્રગટ થાય છે. ત્યાં એભલ બાપુ બ્રાહ્મણને ઊભો રાખે અને કહે કે અધર્મનો જ્યારે વધારો થાય ત્યારે અધર્મનો નાશ કરવા માટે ભગવાનના ભક્તનો સહાયતા માટે ભગવાનનો અવતાર થાય છે, તો અત્યારે પ્રગટ ભગવાન હશે ખરા?
એને વર્તમાન પડતા રાજકુળ હતું, દરબાર હતા, પણ ભગવાનની પ્રાપ્તિ માટે નિયમો પાળતા. જ્યારે કારિયાણીના માચા ખાચર SARDHAR પધાર્યા ત્યારે મહારાજના દર્શન કર્યા, ત્યારે એમને નિશ્ચય થઈ ગયો કે આ પ્રગટ ભગવાન છે. આ કળિયુગની અંદર જો કોઈ પ્રગટ ભગવાન હોય તો સ્વામિનારાયણ. એ માચા ખાચર ગઢપુર ગયા ત્યારે એભલ બાપુને કીધું કે મેં આજે પ્રગટ ભગવાનને મળ્યો છું, એ પ્રગટ ભગવાન મેં ઓળખાણા છે. આજે હળાહળ કળિયુગની અંદર સાક્ષાત પુરુષોત્તમ નારાયણ પ્રગટ થયા છે. એ મારે કારિયાણી ગામ આવવાના છે, મેં આમંત્રણ આપ્યું છે. ત્યારે એભલ બાપુ કે જ્યારે તમારે ત્યાં પ્રગટ પુરુષોત્તમ નારાયણ પધારે ત્યારે અમને ચોક્કસ આમંત્રણ આપજો, અમે એમના દર્શન કરવા માટે આવશું. જ્યારે મહારાજ કારિયાણી આવ્યા ત્યારે એભલ બાપુનો સારો પરિવાર ગઢપુરથી કારિયાણી મહારાજના દર્શન કરવા માટે જાય છે. મહારાજને જોતા ચિત્તની વૃત્તિ મૂર્તિની અંદર ચોંટી ગઈ. મહારાજને પણ ત્યાં રોકાણા અને મહારાજને આમંત્રણ આપ્યું કે મહારાજ તમે ગઢપુર પધારો. મહારાજ ગઢપુર ગયા. એમનો પ્રેમ ભાવ મહારાજે જોયો. એના જે નિયમ વર્તમાન હતા એ બધા જોયા. એ પ્રગટ ભગવાન જ્યારે નહોતા મળ્યા ત્યારે એ વર્તમાન અને નિયમ બધું પાળતા હતા કે ભગવાનની પ્રાપ્તિ થાય એ માટે. અને જ્યારે સ્વામિનારાયણ ભગવાનનો એને યોગ થયો, પ્રગટ ભગવાનનો જ્યારે એને મેળાપ થયો, પછી જે નિયમ ધર્મ બધા પાળતા હતા એ ભગવાનની પ્રસન્નતાને અર્થે પાળતા હતા. આપણને પણ જ્યારે પ્રગટ ભોજન હોય ત્યારે જ આપણી ભૂખ ભાંગે છે. તેમાં ગઢપુરવાસીઓને જ્યારે ભગવાન સ્વામિનારાયણ મળ્યા ત્યારે એના તમામ સંકલ્પ પૂર્ણ થઈ ગયા. જે કંઈ સાધન કરતા હતા, જે કાંઈ વ્રત ઉપવાસ કરતા હતા એ બધું ભગવાનને ચરણે અર્પણ કરી દીધું. અને મહારાજને કીધું, મહારાજ તમે રોકાઓ. અને મહારાજ ગઢપુરની અંદર રોકાઈ ગયા. અને જે કંઈ સાધન વ્રત ઉપવાસ કરતા હતા એ પ્રગટ ભગવાન મેળવા કરતા હતા. હવે જે કંઈ વ્રત ઉપવાસ સાધન જે કંઈ કરતા હતા એ ભગવાનને રાજી કરવા માટે.
જ્યાં સુધી ભગવાન ન મળે ત્યાં સુધી જે કંઈ સાધન છે, વ્રત છે, ઉપવાસ છે, નિયમ છે, એ ભગવાનને મેળવવા માટે થાય છે. અને જ્યારે પ્રગટ ભગવાન મળી જાય છે પછી એ જ સાધન છે કેવળ ભગવાનની પ્રસન્નતાને અર્થે થાય છે. જે ભગવાનની ઈચ્છા એ જ એ ભક્તનો પ્રારંભ થઈ જાય છે. એ ભગવાન પાસે રાખે રાજી હોય તો પાસે રહીએ, દૂર જવાની આજ્ઞા કરે તો દૂર રહીએ. એ પોતે ભક્ત બધું સર્વસ્વ ભગવાનને અર્પણ કરી દે છે. એમની જેમ ઈચ્છા હોય, ભગવાન જેવી રીતે આપણને રાખવા માગતા હોય એવી રીતે એ ભક્ત ભગવાનની મરજી પ્રમાણે વર્તે છે. એવો જે ભક્ત હોય તે મહારાજ કહે કે ભક્ત જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં એની ભેળી ભગવાનની મૂર્તિ પણ જાય. મહારાજ કહે કે અમે એમ આજ્ઞા કરીએ કે અમારા દર્શનને મૂકી દો અને બુરાનપુર કાશી કોણ જશે? ત્યારે જે ભક્ત આજ્ઞાકારી હોય એ ભગવાન સંબંધી પંચ વિષયનો પણ ત્યાગ કરીને ભગવાનની ઈચ્છા પ્રમાણે વર્તે છે. એવો જે ભક્ત હોય એ ભક્ત જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં એ ભેળી ભગવાનની મૂર્તિ જાય છે. કારણ કે ગુણાતીતાનંદ સ્વામી કીધું કે આજ્ઞા છે એ ભગવાનની મૂર્તિ છે. સ્વામી કે અમે જે જે આજ્ઞા કરીએ એમાં ભેગી ભગવાનની મૂર્તિ આપીએ. એ ભગવાનની મૂર્તિ કઈ? તો જે પણ ક્રિયામાં જેને જોડે એને એ ક્રિયારૂપ ન થવા દે, એ ક્રિયાને બંધનરૂપ ન થાય. કેવળ ભગવાનની કે સંતોની આજ્ઞાથી જે કંઈ આજ્ઞા કરે એ આજ્ઞાથી જ કાર્ય કરે. એ આજ્ઞા બારો પગ ભરે તો ભગવાનની મૂર્તિ પ્રાપ્ત ન થાય. રામદાસ સ્વામીને ગુણાતીતાનંદ સ્વામીએ કાગળ લઈ અને વંથલી મોકલ્યા અને આજ્ઞા કરી કે આવતા જાઓ ત્યારે ભગવાનનું ભજન કરજો અને જાતા આવતા ભગવાનનું ભજન કરજો. એ સ્વામીની આજ્ઞાથી કાગળ લઈને વંથલી ગયા. વંથલીથી પાછા જુનાગઢ આવ્યા અને અખંડ ભગવાનનું ભજન કરતા હતા તો મૂર્તિ સિદ્ધ થઈ ગઈ. એટલે સ્વામી કે અમે જે જે આજ્ઞા કરીએ એમાં ભગવાનની મૂર્તિ આપીએ.
એ પ્રગટની તાકાત છે. એ પ્રત્યક્ષ સ્વરૂપનું સર્વોપરી ઐશ્વર્ય છે. એને ક્રિયામાં જોડે પણ ક્રિયારૂપ ન થવા દે, એને બંધન ના થવા દે, એ બંધનને તોડી નાખે. આપણે બંધિયાના ડોસાભાઈ, એ બંધિયાના વણિક સમાજ દર્શન કરવા માટે પાલીતાણા જતા હતા. વચમાં ગઢપુર આવ્યું તો કે હાલો આપણે દર્શન કરતા જાય, સ્વામિનારાયણ ભગવાન છે તો એમના દર્શન કરતા જાય. મહારાજ ગઢપુરની અંદર દરબારગઢની અંદર બિરાજમાન હતા. બધા વણિક ભક્તો મહારાજના દર્શન કરવા માટે ગયા. મહારાજ કીધું, આવો આવો ભક્તો, કેમ છો? મહારાજ કે બહુ, વણિક ભક્તો કે બહુ સુખી છે મહારાજ, આપની કૃપા. એ કે અમારા ડોસા ભગત શું કરે છે? અરે મહારાજ, એ તો ચોટલી સુધી વ્યવહારમાં બુડી ગયા છે. એ કે મહારાજ કે હોય નહીં. એ કે હા, દાંતણ કરવાનો પણ સમય નથી મળતો, નાવાનો કંઈક સમય નથી મળતો, એટલા બધા વ્યવહારમાં વ્યસ્ત છે. મહારાજને કહે કે એ ડોસા ભગતને અમે આજ્ઞા કરીએ અને મૂકીને આવતા રહીએ તો કે ન આવે, કે સંસારમાંથી ન છૂટે. કે મહારાજ, પણ અમે આજ્ઞા કરીએ અને આવતા રહીએ, તમે શું કરો? તો કે અમે તમારા ભગત થાય. કે તમે વર્તમાન ધરાવો. મહારાજ કે હા, વર્તમાન ધરાવીએ. તમે કે દર્શન કરીને આવો પાછા. મહારાજે અહીંથી બંધિયા પત્ર લખ્યો. પત્ર બંધિયા ડોસાભાઈને મૂક્યો કે જે કામ કરતા હોય એ કામ મૂકી અને તરત તમે ગઢપુર આવજો. એટલે ડોસાભાઈ તો ગોળડી બધી ધાણી શું કહે જોગતા હતા, કાને દાંતણ હતું, ખમીસ પણ ઉતારેલું હતું. મહારાજનો કાગળ વાંચ્યો, ખમીસ પણ પહેરવા રહ્યા ને જ્યાં હતા ત્યાંથી તરત નીકળી ગયા અને મહારાજને ગઢપુર મળ્યા. એ પ્રત્યક્ષ સ્વરૂપની તાકાત છે. એ જેને ઓળખાણો હોય, જેને મળ્યું હોય, એ સ્વરૂપ એને બંધન કરતા ન થવા દે. સંસારમાંથી એને મુક્ત કરી દે. સંસારમાં રહે સરસો, મન રહે મેરે પાસ, સંસાર જેને લોપે નહીં તે મારો દાસ. એ સ્વરૂપની એટલી તાકાત છે, એ જીવાત્માને માઇક વિષય સ્પર્શી શકે નહીં.
એને પંચ વિષય બાદ કરી શકે નહીં. એના જ પ્રસંગમાં જે જે આવે એને પણ નિર્બાધ કરી દે. જેમ જળ કાતરી માછલી છે એ ઝાડમાં આવે નહીં, અને જો આવે તો અનંતને ઝાડ કાપીને એ ઝાડમાંથી મુક્ત કરી દે. એમ પ્રગટને મળેલો હોય, પ્રત્યક્ષ ભગવાનને પ્રાપ્તિ કરેલો હોય, એના દર્શન કરેલા હોય, એનો સમાગમ કરેલો હોય, એની ઈચ્છા આજ્ઞા પ્રમાણે વર્તનાર હોય, એમને ભક્તને સંસાર લોપે નહીં, અને એનો જે સમાગમ કરે એવા ભક્તને પણ એ સંસાર લોપે નહીં. એ ડોસાભાઈ બધું છોડી અને ગઢપુર મહારાજના દરબારમાં દર્શન કરવા માટે પહોંચી ગયા. થોડોક સમય અહીંયા રોકાણા, ત્યાં વણિક ભક્તો દર્શન કરીને પાછા ગઢપુર આવ્યા. ત્યાં જોવે તો મહારાજને બાજુમાં સેવા કરતા ડોસાભાઈને જોયા. બધા વણિક ભક્તો આશ્ચર્ય પામ્યા કે આટલો બધો સંસારની અંદર વ્યવહારની અંદર રચા પૈચા હતા, છતાં પણ મહારાજની એક કાગળ ગયો, ખાલી ચિઠ્ઠી ગઈ, બધો વ્યવહાર છોડી અને મહારાજ પાસે આવી ગયા. પછી વણિક ભક્તોને કે મહારાજે કીધું, વણિક ભક્તો આ કોણ છે? એ કહેતા ડોસાભાઈ છે. તમે કહેતા હતા ને કે સંસારમાં બુડી ગયા છે. મહારાજ વ્યવહારમાં તો એટલા વ્યસ્ત હતા, મહારાજ તમારી આજ્ઞા થઈ એટલે આવી ગયા, એ એનાથી થાય, અમારાથી ન થાય એવું. જેને પ્રત્યક્ષ ભગવાનની ઓળખાણ થઈ હોય, પ્રગટ ભગવાન મળ્યા હોય, એનાથી એવું થાય. બાકી ગુણાતીતાનંદ સ્વામી કે ઉદ્ધવજી જ્ઞાની, પણ ઘર મૂકતા કઠણ પડ્યું. ખાલી એક સુંદરજી સુતાર દીવાન હતા ભુજના, એમના માનને ઉતારવા માટે મહારાજે 18 જણાને કાગળ લખ્યો ને 18 18 પરમહંસો જે કામ કરતા હોય ત્યાંથી છોડી અને ભાઈ રામદાસ સ્વામીને મળી ડભાણની અંદર ભગવી કંથા ધારણ કરી કાશીની યાત્રા કરીને પછી ભુજ પધારજો. બધા ગામધણી દરબારો હતા. કાગળ મેળવો, જે કામ હતું એ પડતું મૂકી અને મહારાજની આજ્ઞા થતા ઘરનો ત્યાગ કરી અને રામદાસ સ્વામીને મળ્યા. એને કેવી રીતે ભગવાનને ઓળખાશે?
એક ખાલી કાગળ જાય અને સંસાર વ્યવહારને મૂકી દે અને ભગવાનને મળવા માટે ચાલી નીકળ્યા. એ મહારાજનું કેવું સર્વોપરી ઐશ્વર્ય હશે, સામર્થ્ય હશે. વલ્લભભાઈ, એને મહારાજને કેવી રીતે ઓળખાય છે? ગામધણી દરબારો હતા, પરણતા પરતા અજા પટેલ અદ્ભુતાનંદ સ્વામી, એ આ મેથાણના આદિક ખાલી શબ્દ હતો, ફેરા ફરવાના હતા, લગ્ન થતા હતા, એમાં એ નીકળી પડ્યા. એ કેવી મુમુક્ષુતા હશે. મહારાજની ગુણાતીત સ્વામી કહેતા તો ભગવાન પુરુષોત્તમ નારાયણ એ સાથે 2000 સંતો હરિભક્તો લઈને આ પૃથ્વી પર પધાર્યા છે. તે એવા અને એવા છે, એમાં કાંઈ ફેર નથી. એ પરણતા પરણતા આદિક શબ્દની અંદર નીકળી ગયા. નામ લખ્યું નહોતું મહારાજે, ખાલી 18 હરિભક્તોના નામ લખાતા, સુરા, બાચા, સોમલા, એ માયલા ખાલી આ આદિકની અંદર નીકળી ગયા. મહારાજે બીજા બધાય પરમહંસોને પાછા મોકલી દીધા, પણ એમને રાખીને અદ્ભુત તમે કામ કરીને આવ્યા છો, માટે તમારું નામ અદ્ભુતાનંદ સ્વામી. એ કેવી રીતે ભગવાનને ઓળખતા હશે, કેવી રીતે ભગવાનને એ જાણ્યા હશે. એના સંબંધમાં જે જે આવે, જે જે એને પાણી પાય, એને જમાડે, એને હાથ જોડે. ગુણાતીત સ્વામી કે 100 કરોડ મનવાર લઈને આવ્યા છે. સોનું, રૂપું, હીરા, માણેક, મોતી, ફુકરા, છેલ્લી બાકી સ્વામી કે ગારો ભરવો છે, પણ જીવોનું કલ્યાણ કરવું છે. આ તો ધુંધુબાજ માર્ગ ચલાવ્યો છે. નથી જોતી જાત કુજાત પુરુષોત્તમ પ્રગટી, એવો માર્ગ છે. દેવી જીવ હોય મહારાજ કે એનું કલ્યાણ સંતોને કે તમે કરજો, આસુરી જીવ હોય એનું કલ્યાણ અમે કરશું. એ દેવી જીવ હોય કે આસુરી જીવ હોય, મગનીરામ જેવા હોય, પીબેક જેવા હોય, એનો મહારાજે ઉદ્ધાર કર્યો છે.
જ્યારે પ્રગટ ભગવાનને પ્રગટ સંત મળે અને એની ઓળખાણ થાય, એનો મહિમા સમજાય, પછી એ જીવને ભવના બંધન રહેતા નથી. ક્રિયા કરે, ખાલી ક્રિયા કરવા પૂરતા હોય, દેખાય કે સંસારની વિટંબણામાં છે, પણ એ સંસારની વિટંબણાને લોપી શકતી નથી. સુખ દુઃખ હાનિ વૃદ્ધિ એને સમલોષ્ટાસ્મ કાંચન થઈ જાય, બધું સમાન થઈ જાય. સોનું ને સ્ત્રી એ સમવર્તે, ગારો અને ધૂળ ને સોનામોરો પૈસા એ બધામાં એને સમભાવ વર્તે. એવું આ પ્રગટ સ્વરૂપની તાકાત છે, પ્રત્યક્ષ સ્વરૂપની તાકાત છે. અને એ ભક્તના સંગમાં જે જે ભક્ત આવે છે એ ભક્તને પણ એવો કરી મૂકે છે. આપણે વંથલીના કલ્યાણ બાપા 18-18 જણાને સાધુ કરી દીધા, ઉપદેશ કરી લ્યો. ખેતીવાડીના કામમાં સાથી રાખે, ભેગા કામ કરે, ભગવાનનો અને સંતનો મહિમા કહેતા જાય. એ 2 મહિના 3 મહિના ન થાય ત્યાં સંસાર ખોટો કરાવી નાખે ને જુનાગઢ ગુણાતીતાનંદ સ્વામી પાસે લઈ જાય અને કે સ્વામી આ એક મુમુક્ષુ છે અને પાર્ષદ Diksha આપો. સ્વામીને પાર્ષદ Diksha આપે અને સાધુ કરી દે. એ કલ્યાણ બાપાની કેવડી તાકાત છે. એના સંગમાં જે જે આવે એને પણ એવા કરી મૂકે. એને તો સંસાર ન લોપે, પણ એના સમાગમ કરનાર, એનો સંગ કરનાર જે ભક્ત હોય એ ભક્તને પણ સંસારથી પર કરી દે. જો એવી સામર્થ્યના ભક્તમાં હોય તો એ ભગવાનમાં કેવી સામર્થ્ય હોય. એવી આ નિષ્કુળાનંદ સ્વામી આજે સાર સિદ્ધિની અંદર પ્રગટનો મહિમા કીધો. સૂરજને તમે એ કે ભીત ઉપર ચિત્રામણ દોરીને રાખો તો એનાથી પ્રકાશ ન થાય. સૂરજ છે એ મનાય, પણ જ્યારે પ્રત્યક્ષ સૂરજ ઉગે ત્યારે જ એ અંધકારને નાશ કરી શકે. કેવળ ચિત્રામણના સૂરજને દોરવાથી કે ચિત્રામણનું કરવાથી અંધકારનો નાશ નથી થતો.
એમ પ્રગટ ભગવાન જ્યાં સુધી ન મળે ત્યાં સુધી આ જીવમાં રહેલા અંધકાર છે માયારૂપી, એ અંધકારનો નાશ નથી થતો. જ્યારે પ્રગટ ભગવાનના મળેલા જે ભક્ત હોય, સંતો હોય, એ જ્યારે મળે છે ત્યારે જ આ જીવમાં રહેલી માયારૂપી અંધકાર એનો નાશ પામે છે અને એ ભક્તને ભગવાનની ઓળખાણ થાય છે. પ્રગટની તો બહુ તાકાત છે અને એના મળેલના મળેલ એને બહુ સહેલ. સ્વામી બાપા કહેતા ને, જેને પ્રગટ ભગવાન મળ્યા હોય, એવો જે ભક્ત હોય, એનો જે ભક્ત એ મળી જાય એ પણ કલ્યાણ કરતા થાય. માણાવદરના બ્રહ્મચારી કહેતા, જેને એકાંતિક મળ્યા એને જ ભગવાન મળ્યા. એમ જેને પ્રત્યક્ષ ભગવાનની ઓળખાણ થઈ હોય, પ્રગટ ભગવાન મળ્યા હોય, એના થકી જ પ્રત્યક્ષ ભગવાનને પ્રગટ ભગવાનની ઓળખાણ થાય. જેમ હીરો છે તે હીરા કરે કરીને વેધાય, એમ પ્રગટને મળ્યા સિવાય પ્રત્યક્ષ ભગવાનની ઓળખાણ થયા વિના આ જીવનું ક્યારેય આત્યંતિક કલ્યાણ થતું નથી. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજો. સહજાનંદ સ્વામી મહારાજની જય.